ब्रेकिंग न्यूज बार ग्राम 310 सौ दस मिलीग्राम मेथा एम्फेटाइन एम डी तथा अन्य मुद्दा माल साते कुल कीमत रुपया एक लाख अड़तालीस हज़ार तौर सौ दस ड्रग्स जत्था साथ किसम ने झड़पी लेती भावनगर एसओ ગુજરાત સરકાર શ્રી દ્વારા નશા મુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડે સાહેબે ભાવનગરનાઓને ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે ભાવનગર જિલ્લા તથા રાજ્યમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા

જાવા પોલીસ ઇન્સ્પેક્ટર ડી યુ સુ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેશ્રા નાઓના ભા માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમાનાઓને બાતમીના આધારે સુમરા રહીમભાઈ હનીફભાઈ ઉંમર વર્ષ ત્રીસ રહેણાંક શેરી નંબર એક પ્રભુદાસ તળાવ મફતનગર ભાવનગર મૂળ રહેઠાણ વળવા મોતી તળાવ દિદારાવાસ ભાવનગરવાળાએ પોતાના ઘરમાંથી મેથા એમ્ફેટાઇમિન એમ્ફેટાઇમિન ડ્રગ્સ જેનું વજન બાર ગ્રામ ને દસ મિલીગ્રામ જેની કિંમત રૂપિયા એક લાખ તેવીસ હજાર ત્રણસો ને દસ તથા બે મોબાઈલ જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર ત્રણસો ને દસના મુદ્દામાલ સાથે મજબૂર એક ઇસમને પકડી પાડે આ અંગે તેના તેના સામે એન એસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા દ્વારા ગંગાજડિયા પોલીસ સ્ટેશનમાં ગુનાહો રજીસ્ટર કરાવેલ છે આરોપી સુમરા રહીમભાઈ હનીફભાઈ ઉંમર વર્ષ અડતાલીસ રહેણાંક શેરી નંબર એક પ્રભુદાસ તળાવ મફતનગર ભાવનગર મૂળ રહેઠાણ વડવા મોતી તળાવ દિદાવાસ ભાવનગર કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેશ્વરાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ જયવીર વિજયસિંહ ગોહિલ ગુલ મહમ્મદભાઈ કોઠારી એક પ્રકાર નું સિન્થે ડ્રગ્સ છે જે એકાએક એક ને ઉત્તેજિત કરીને અલગ પ્રકારની રંગીન દુનિયામાં હોવાનો અહેસાસ કરાવે છે તે મૂળ ઉત્તેજક તરીકેની રાસાયણિક પ્રક્રિયા શરીરમાં ભજવે છે અથવા મોલી તરીકે પણ ઓળખવામાં આવે છે આ અન્ય માદક દ્રવ્યો જેવા કે કોકે સરખામણીમાં સસ્તું અને વધુ નશાશકારક હોવાનું મનાય છે કેમેરામેન બીજલભાઈ માલિક સાથે રિપોર્ટર ફિરોઝ માલિક ભાવનગર